જો ભાઈ, કામ પૂરું થઈ ગયું, મશીન કાઢી ને અમારું ગેર બોક્સ આવે છે ઉપર ઓટોમેટિક. રાધે બોરિંગ મશીન રાજકોટ હો ભાઈ. હવે નો ખેંચતો. મારા જીગુભાઈ જો દોરી પકડીને ઊભા છે, ક્યાંય ભરાય નહીં એટલે. ને અમે કાઢી સાઈડો બાયણે. અમારે પેટી જોયું, ધીરે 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 ઉપર આઈલી આવે છે. કેમ બાકી ઓટોમેટિક ઘોડીનો કમાલ જીગાભાઈ આપણે. જીગુભાઈ જો હવે ઉપર આવે છે, રીસડું ટીંગાડી દીધું છે ને હવે જીગુભાઈ ઉપર આવે છે. હા હા જીગાભાઈ, અહીંયા હું બા, હાલો હાલો. પડકારા જ માર્યા રાખે. બીજો કૂવો આવો ને આવો જ છે. જો જોઈને પોગી ગયો જણ બાઈને હબ હબાટી બોલાવીને આવ્યો ને શું. વાહ જીગા વાહ.
કલર કર્યો કારો.
કારો કલર કર્યો, થોડોક વધારે કરી નાખાય નહીં. હાલો જો ભાઈ, ઓટોમેટિક ગિયરમાં ઓટોમેટિક ઘોડી હાલે આપણી. ને આમાં જીગાભાઈ ઊભા છે ને રીસડું કૂવામાંથી બહાર આવે છે. જો આપણે કૂવામાંથી રીસડું આવી ગયું, અહીંયા કાંઠે પોગું આવ્યું ભાઈ. ભાઈ આ રીતે હૈલું આવે. અમારા જીગાભાઈ માં છે. કા જીગાભાઈ, મજા આવે ને? હા હા, એને ન ખેંચવું પડે એટલું બધું. જો જીગાએ રીસડું કેટલું ખેંચે છે, કેમ આયલું આવે બાકી. હવે ક્યાંય નો અડે. જોયું, ઘોડીએ કોઈ નંબરે. એક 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 ટન લગી મશીનનો વજન આ ક્રેન ખેંચી લે ભાઈ. નહીં જીગાભાઈ?
હા ભાઈ હા.
લાઈનનો ફેરો આવે, આટી મારી દીધી હે, લાઈન ઉપર આવે હે. જીગા બાપુ ખેંચે હે. વાહ જીગા બાપુ વાહ. પગમાં કોઈ દી આમ નાડું ન રખાય જીગા બાપુ.
એને કાંઈ ન થાય જીગા બાપુને.
જોયું કે માઇલી આવે લાઈન, કોઈ જાતનું લોડિંગ નહીં, કોઈ જાતનું ટેન્શન નહીં, ને અસલ મજાનું હાઈલી આવે લાઈન ઉપર. ઘોડી ફેરા રાખે ને ઓછામાં ઓછી 130 ફૂટ લાઈન આવે છે ભાઈ. હવે આપણે કરશું સ્ટોપ. 130 ફૂટ લાઈનનો પૂરો બાયણે આવી ગયો છે ને હવે આપણે હેઠે ઉતારશું. હેઠે ઉતારીને અહીંયા કરી દઈ ઢગલો. કાજી કે ભાઈ, દોરી બોરી છોડ નાખો. હા, પછી મોઢું ફેરવી નાખવાનું એનું, એટલે ધોકા માથે રહી જાય રોડ. અહીંયા નાટી નીકળી જાય હો ભાઈ જીગુભાઈ. આપણે કૂવામાંથી મશીન બહાર નીકળી ગયું અને જો બધો સામાન નીકળી ગયો અને જીગાભાઈ છેલ્લો ફેરો ટેકાનો ની કાઢે છે ને ખાટલો કૂવામાં ટીંગાય છે. ખાટલો હમણાં 2 મિનિટમાં બાયણે ને પછી ટ્રેક્ટર આવે એટલે મંડી ફેરવવા. બરાબર ને જીગાભાઈ?